ચંદ્રુમાણા ગામે અખાત્રીજના શુભ પ્રસંગે ખેડૂતોએ ખેતીની કરી શરૂઆત. પાટણ જિલ્લાના ચંદ્રુમાણા ગામે આજે વિક્રમ સંવંત 2081ની વૈશાખ સુદ ત્રીજ અખાત્રીજના શુભ દિવસે ખેડૂતોએ નવા કૃષિ વર્ષની શુભ શરૂઆત કરી. પરંપરાગત માન્યતા પ્રમાણે અખાત્રીજના દિવસે કરેલ કાર્ય ક્યારેય નિષ્ફળ જતું નથી. તે માટે ગામના ખેડૂતો વહેલી સવારે જમણા હાથે હળોતરા બાંધી, કપાળ પર અક્ષત અને કુમકુમ તિલક કરી, યાંત્રિક સાધનો તેમજ ટ્રેક્ટર અને પરંપરાગત સાધનો દ્વારા ખેતીની શરૂઆત કરવા ગામથી પૂર્વ દિશામાં મુહૂર્ત કર્યું. આ અવસરે ગામના પૂર્વ સરપંચ શ્રી શૈલેષભાઈ રબારી, ખેડૂત અગ્રણી કાંતિભાઈ પટેલ, હમીરભાઈ ઠાકોર, હેમુજી ઠાકોર, નીતિનભાઈ વ્યાસ વ્હીપ, લાલજીભાઈ પટેલ, વિનુભાઈ પટેલ, હસમુખભાઈ પટેલ, ભુરાજી દરબાર, હિતેશભાઈ વ્યાસ, કલ્પેશભાઈ પટેલ, શિવરામભાઈ પટેલ, અનિલભાઈ પટેલ, કનુભાઈ અને અન્ય ખેડૂતોએ ગૌરી માતાના મંદિર જઈ માતાજીના દર્શન કર્યા. ખેડૂતો દ્વારા માતાજીને વિનંતી અને પ્રાર્થના કરવામાં આવી કે આવતું વર્ષ સમૃદ્ધિ ભર્યું રહે અને ધન ધાન્યનો ભંડાર ભરાયેલો રહે, ગામમાં કોઈ પણ દુઃખદ ઘટના ન આવે, રોગચાળો કન્ટ્રીમાં ન ફેલાય અને ગામ હરિયાળું તથા સમૃદ્ધ બને. મંદિરના પૂજારી શ્રી મુકેશભાઈ દવે દ્વારા ખાસ રજ કરી કે ગૌરી માતા દરેક ખેડૂતની મનોકામના પૂર્ણ કરે અને પાકમાં મણથી મણ પેદાશ આપે. આ રીતે માતાજીના આશીર્વાદથી ચંદ્રુમાણા ગામના ખેડૂતોએ ખેતીના પાવન કાર્યની શરૂઆત કરી. નીતિન ઠાકર, ચાણસ્મા.
ચંદ્રુમણા ગામનો નિવાસી છું. આજ અખાત્રીના દિવસે અમે દર વર્ષે અખાત્રીના દિવસે મુહૂર્ત કરીએ છીએ હળોતરાનું અને બહુ સારી રીતે વર ભગવાનની રીતે વર સારું આવે છે અને માતા ગૌરી માતાએ દર્શન કરવા આજ આવ્યા છીએ અને અમે આ નીતિનભાઈએ અમારું લીધું છે.